નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મગફળીના પ્રકાર પ્રમાણે વાવણીનું કેટલું અંતર રાખવું જોઈએ, બિયારણનો કેટલો દર રાખવો જોઈએ, પ્રતિ હેક્ટરે છોડની સંખ્યા કેટલી થાય છે, એ આપણે સંપૂર્ણ માહિતી વિડીયોમાં મેળવવાના છે. તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણી વીડિયો ચાલુ કરીએ. તો ખેડૂત મિત્રો, ઉભળી પ્રકારની મગફળી હોય એટલે કે ઉભળી જેમ કે J11, GG 2, GG 5, GG 7, GJG 9, GJG 32, GG 35, GG 38, GG 39 અને GG 40. જો આ મગફળી ઉભળી પ્રકારની જાત હોય તો તેમાં વાવણીનું અંતર છે 45 બાય 10 સેન્ટીમીટર રાખવું જોઈએ, એટલે કે 18ની જાળીએ વાવેતર કરવું જોઈએ. તો તેમાં બિયારણ દરની વાત કરીએ તો પ્રતિ હેક્ટરે 100થી 110 કિલો પ્રમાણે રાખવું જોઈએ અને આટલું અંતર અને દર રાખીએ તો છોડની સંખ્યા 2.22 લાખ જેટલી થાય છે. અને જો ખેડૂત મિત્રો, ઉભળી મગફળીનું અંતર 30 બાય 10 સેન્ટીમીટર એટલે કે 12ની જાળીએ રાખીએ તો તેમાં બિયારણનો દર 150થી 170 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે રાખવો જોઈએ અને તેમાં છોડની સંખ્યા છે 3.33 લાખ જેટલી થાય છે. હવે ખેડૂત મિત્રો, અર્ધવેરડી મગફળી હોય જેમ કે GG 20, GJG 22 છે અને ગીરના 4 અને 5 હોય તો તેમાં 60 બાય 10 સેન્ટીમીટર એટલે કે 24ની જાળીએ રાખવું જોઈએ. તો તેમાં બિયારણનો દર છે 120થી 125 કિલો પ્રમાણે નાખવું જોઈએ. તેમાં છોડની સંખ્યા 1.66 લાખ જેટલી થાય છે. તો ખેડૂત મિત્રો, હવે અર્ધવેરડી મગફળી છે તે 45 બાય 10 સેન્ટીમીટર એટલે કે 18ની જાળીએ આપણે વાવેતર કરીએ તો તેમાં બિયારણનો દર છે 130થી 135 પ્રતિ હેક્ટર મુજબ રાખવો જોઈએ અને તેમાં છોડની સંખ્યા છે 2.22 લાખ જેટલી થાય છે. હવે ખેડૂત મિત્રો, વેરડી પ્રકારની મગફળી કે GG 10, GG 11, GG 13, GJG SPS 1, GJG 17, આ બધી મગફળી વેરડી પ્રકારની હોય તો તેમાં વાવણીનું અંતર છે 75 બાય 15 સેન્ટીમીટર આપણે રાખવું જોઈએ, એટલે કે 30ની જાળીએ વાવેતર કરવું જોઈએ. તો તેમાં બિયારણનો દર છે 100થી 110 કિલો પ્રમાણે રાખવું જોઈએ અને તેમાં છોડની સંખ્યા છે 89,000 જેટલી છોડની સંખ્યા થાય છે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે તમે કઈ જાત વાવો છો, જો ઉભળી, અર્ધવેરડી, વેરડી, તેમાં મગફળીના પ્રકાર પ્રમાણે, જાતના પ્રમાણે તમે આ પ્રમાણે વાવણીનું અંતર અને બિયારણનો દર રાખશો તો તમને છોડની સંખ્યા જળવાશે અને સારામાં સારું ઉત્પાદન પણ મળશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.